D N T V, a leading local news channel of Vadodara.
Surat એલસીબીની team દ્વારા વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. સુરત તેમજ સુરત જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિઓ દિન પ્રતિદિન વધતી હોવાને પગલે આ પ્રવૃત્તિઓ પર તેમજ અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે સુરત પોલીસ અધિક્ષકની સૂચના મુજબ સુરત જિલ્લા એલસીબી સક્રિય ટીમ બની છે અને અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા વ્યક્તિઓ તથા અસામાજિક પ્રવૃત્તિને ડામવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તેમજ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર બંધ બોડીના કન્ટેનરમાં મેડિસિન સ્ક્રેપના બિલના ઓથા હેઠળ વિદેશી દારૂનો જથ્થો લઈ જવાના કિમિયો નિષ્ફળ બનાવી સુરત જિલ્લા એલસીબી આરોપીને રૂપિયા ત્રીસ પોઈન્ટ બાવીસ લાખના મુદ્દામાલ સાથે દબોચી લઈ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.